જય માતાજી. અત્યારે હાલમાં વરસાદ સારો થયો હોય, ખેડૂતો ખુશખુશાલ હોય, સાથે સાથે નદી નાળા ડેમ છલકાઈ ગયેલા હોય. ખેડૂતો માટે એટલે આપણા પોતાના માટે, હું ખેડૂતો જ છું એટલે આપણા માટે બહુ બહુ સારો વરસાદ કહેવાય. પરંતુ સાથે સાથે એક ઘણી જગ્યાએ દુઃખદ ઘટનાઓ પણ એવી બની છે કે જેઓના કાચા મકાન હોય એ તૂટી ગયેલા હોય, ઘર વખરી તૂટી ગયા હોય. ઘણા લોકો અમારા શહેરા તાલુકાના ગુજરાત રાજ્યમાં એવા છે કે જે મજૂરી કરીને જીવે છે, કે જે લોકો સવારનું જમવાનું લાવતા હોય, સવારનું જમવાનું ખાતા હોય, સહજે મજૂરી કરવા માટે જતા હોય અને મજૂરી કરીને પોતાનું પેટ ભરતા હોય. એ લોકો માટે તમે આજુબાજુ કોઈ રહેતા હોય, સારા વ્યક્તિ હોય, સારો પગાર હોય, સારો ધંધો હોય, તો એ લોકોનું કહેવા માગું છું કે તમે પોતે ભલે જમો છો વ્યવસ્થિત, પણ બાજુવાળાનું ઘર હોય, બાજુ ઘર તૂટી ગયું હોય તો તેને પણ એક બે ટાઈમનું જમવાનું આપજો. સાથે સાથે કોઈ એનજીઓ ચલાવતી હોય, એનજીઓ ચલાવતા હોય, કોઈ સારા ધંધા ચલાવતા હોય, એ લોકોને હું કહેવા માગું છું તમારી આજુબાજુ કોઈ ઘર તૂટી ગયું હોય તો એને થોડો ટેકો કરજો. હું નથી કહેતો 25-50 લાખો રૂપિયા આપજો, પરંતુ 100, 200, 500 રૂપિયાનું ઘર વખરી લઈ આપશો તો પણ ભગવાન તમારું સારું કરશે. નંબર 2, અત્યારે નદી નાળા ડેમ છલકાઈ ગયા એ સારી વાત છે. અત્યારે વરસાદ પણ સારો છે, સાથે સાથે ખેડૂતોનો પાક બહુ સારો પાકવાનો હોય. પરંતુ દુઃખની વાત એ છે કે આ સરકાર દ્વારા ખાતરનો ભાવ વધારે પ્રમાણે લેવાતો હોય, ખાતર મોકલતા હોય પણ ઓછા પ્રમાણે ખાતર મોકલતા હોય અને વધુ ખાતર બે નંબરિયાનો આપતા હોય, જેથી કાળા બજારમાં 330થી 350 રૂપિયા સુધી ખાતરનો ભાવ હોય. અને આ સરકારે 50 કિલોની ખાતરની બોરી ફક્ત 45 કિલો કરી નાખી હોય, 5 કિલો ઓછું ખાતર કરી નાખ્યું હોય. સાથે સાથે મારી વિનંતી ફરતી છે કે આ વરસાદ તો સારો થયો છે, પણ સાથે સાથે જે લોકોના ઘર પડી ગયો છે, જેનો કાચો મકાન પડી ગયો છે, ઘણા લોકોના પશુ પણ તણાઈ ગયા છે, એ પશુ જે તણાઈ ગયા છે અને જે મકાન કોઈનો તૂટી ગયો હોય, કોઈને વીજળી પડવાથી કોઈનું ઢોર મરી ગયું હોય, ભેંસ મરી ગઈ હોય અથવા અન્ય કોઈ પશુ મરી ગયું હોય અથવા ઘર પડી ગયું હોય, તો મારી બે જોડી વિનંતી છે કે સ્થાનિક તલાટીનો કોન્ટેક્ટ કરો, સ્થાનિક સરપંચનો કોન્ટેક્ટ કરો. એ જો કામગીરી ના કરે તો મામલતદારશ્રીનો કોન્ટેક્ટ કરો, ટીડીઓ સાહેબનો કોન્ટેક્ટ કરો, કલેક્ટરશ્રીનો કોન્ટેક્ટ કરો. જો નંબર ના હોય તો આજુબાજુ કોઈ ભણેલો ગણેલો વ્યક્તિ હોય એના મોબાઈલમાંથી નંબર મેળવી લો અને તાત્કાલિક જાણ કરો કલેક્ટરને, ટીડીઓને અને સરપંચને, તલાટીને, જેથી કરીને કાચું મકાન પડી ગયું હોય તો એની સહાય મળશે. ઢોર બોર મરી ગયું હોય, પાણીમાં તણાઈ ગયું હોય, કરંટ લાગવાથી મરી ગયું હોય તો એની પણ સરકાર સહાય આપશે. તો મારી ફરીથી વિનંતી છે કે આળસ હોય તો આળસ હોય તમારા શરીરમાં તો પણ નથી કશું કરવું એ છોડી દેજો, પરંતુ સરકાર પાસે માગણી કરજો તો તમને સહાય પણ મળશે. હું JB.SOLANKI વારંવાર વિડીયો માધ્યમથી કહેવા માગું છું કે સરકારની સહાય મળતી જ હોય છે, પરંતુ સરકાર પાસે તમારો અવાજ પક્કો જોઈએ, તમારી અરજી પક્કી જોઈએ. ફરીથી નિવેદન કરું છું, વરસાદ સારો પડ્યો છે, પરંતુ સાથે સાથે ઘણી જગ્યાએ મકાન તૂટી ગયો હોય, ઘણા લોકોના ઘરમાં ઘર વખરી નથી હોય, જમવાનો ઠેકાણ નથી, તો આજુબાજુના કોઈ હોય તો એ લોકો બે ટાઈમનું જમવાનું પણ આપજો. આ વિડીયોમાં માધ્યમથી હું કોઈ પ્રચાર કરવા નથી માગતો મારો, પરંતુ પબ્લિકનો લાભ મળે એ માટે વિનંતી કહેવા માગું છું. સરકારશ્રીનો લાભ જે અતિ ગરીબ હોય, જે જરૂરમંદ હોય એને લાભ મળે તેવા હેતુથી વિડીયો બનાવું છું. જય હિન્દ, જય માતાજી. JB.SOLANKI, Shehera, Panchmahal. કરાઈએ. આવો ચક્કર.
વિડીયો બનાવે.